એક ઇતિહાસ બહુ જબરો બન્યો હતો. જાવા બંદર થી કઈ કઈ એવા વાણિયાના નાવડા આવતા હોય, જાવા બંદર થી કઈક વાણિયાના નાવડા આવતા હોય, મારી ના તું જેથી એમાં કઈક એવા નાવડા આવતા હતા જાવા બંદરથી હો. પેલા વટે માર્ગે ધંધા હોના થતા હતા, રૂપા ચાંદીના, હોનાના આના ધંધા થતા હતા. અને તેથી જાવા બંદર થી કઈક એવા નાવડા ઉપડે, એમાં હીરા મોતી ઝવેરાત. પણ એ નાવડાની અંદર એક એવું નાવડું હતું જેના નાવડાની અંદર જગડુસો વાણિયો હતો, એની ઘરવાળી હતી, એની હાથ દીકરીઓ હતી અને એનો એક ને એક ચેલૈયા જેવો દીકરો હતો. આ બધું પરિવાર લઈ ઝીંડુ રતન ભરી અને ક્યાં આવતો? ગુજરાતની ધરતી માથે વેચવા આવ્યો. એ ગુજરાતની ગુજરાતની ધરતી માથે મારો રાજા, આ મારો જગડુસો ઝીંડુ રતન ભરીને વેચવા આવ્યો. ધન છે. જય શિકોતર. અહીંયા અમારા સુનિલ તરફથી પાંચસો ને એક રૂપિયા મળી આવે છે. અને અહીંયા આમ તો આ વાત બહુ સાંભળવા જેવી છે સાહેબ, મને બહુ ગમે છે. મારો આમ તો મારો કળ ભાગલા વાળો આવીને બેઠો છે, મારો આમ તો ધણી જ કહેવાય સાહેબ. એટલે એમને કીધું મારે મોડવી પડે છે સાહેબ. તમને મજા તો આવડે ને પાછળ ભાઈ, મજા તો આવે ને આમ આ પાછા આમ હકારો દેજો ભાઈલા. ત્યારે અને અમારા અશ્વિન ટુ ની વાત એ કેવું છે કે એની ગરબી પણ એક બાકી છે ને, એ બોલશો. જીંડુ રતન ભરી ગુજરાતની ધરતીની માલિપા જગડુસો વાણીઓ પોતાની દીકરીઓ દીકરા પોતાની પત્ની લઈ અને નાવડું લઈ અને નાવડું હાંકનારો ખારવો નાવડું ધીમે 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 ગુજરાત બાજુ આવે છે. જ્યાંથી જાવા બંદર મટી જાય, પોરબંદર મટી જાય, નાઘેર મટી જાય અને નાઘેરની આગળ કોયલો ડુંગરો આવે. એ કોયલા ડુંગરા માથે મારી રાજા વીર પરમારની દેવી માં ભવાની છ છ મહિનાની નીંદરું લઈ અને પલંગ માથે હુઈ જીતી બાપા. પણ દરિયો જેને રમતે સડ્યો, દરિયો રમતે ચડ્યો, દરિયો માથે માથે કૂદવા મળ્યો ભાઈ. દરિયો રમતે ચડે એટલે દરિયાની ઝપટમાં આવવું નહીં, એટલે તાની ન લઈ જાય, જેને મોજા કહેવાય ભાઈ. દરિયો માથું માથું કૂદવા મળ્યો એટલે ખારવો આવ્યો. અને ખારવો એટલું બોલે કે જગડુસા, એ વાણિયા શેઠ, હા તમને તરતા આવડે કે ના? તમારી દીકરીઓને કે ના? તમારા દીકરા, અલા ભાઈ અમને કોઈને તરતા નહીં આવડતો. હવે એક વાત કહું, આ મોટા પેટવાળો દરિયો હવે કૂદવા મળ્યો માથું માથું, એ હવે કોઈને મેલ હે ને દરિયાની માલિપા ભરખી જાય. મને તરતા આવડે જગડુસા, હું તરીને હામી વાટ જતો રહીશ, અને તમને તરતા નહીં આવડતું, તમે આમ થાય અહીં મરો. તેથી જગડુસા વાણીઓ બે હાથ જોડે, એ ખારવા મારા બાપ, અમને હાથ વચ્ચે ના મૂક, મારી વસ્તી મરી જાય. તેથી ખારવો ના માન્યો હો, અને તેથી ખારવો ના માન્યો, અને તેથી ખારવો ના માન્યો. અને ખારવો દરિયાની માલિપા ધમકો મારી અને હામા કિનારે નીકળી ગયો. અને તેથી જગડુસો વાણીઓ રોયો, પણ બહુ જબરું રોયો તો ભાઈ. એ જગડુસો વાણીઓ રોયો અને પોતાની પત્નીને એટલું બોલ્યો, વાણિયારને એટલું બોલ્યો, હા ભરવા લાયક છે લ્યા, હા ભરજો, પૈસા ના લો તો બે નંબરની વાત છે. પણ ખારવો ઝપોટું મારીને હામે તો નીકળી ગયો, પણ જે જગડુસો વાણીઓ પોતાની પત્ની કને રોયો. તેથી વાણિયાર બોલી કે જગડુસા કા રોવો છો બાપ? ગાંડી, આ દીકરીઓ માથે છેલ્લી વાર હાથ ફેરવી લે, પછી આ દીકરો રહ્યો ને એને ખોરામાં રમારી લે, પછી હું પછી પછી કરે ગાંડી, હવે કોઈને મેલ હે નહીં, આ આ દરિયો ઉઘારી જાય, ખાઈ જાય, ભરકી જાય. તેથી વાણિયાર બોલી કે જગડુ સાહેબ એક વાત કહું? કે બોલ ને મારા નાથ. હવે છેલ્લા છેલ્લા શબ્દો તારા સાંભળી લો. કે મેં એવું સાંભળ્યું છે, મેં વાણિયારે એવું સાંભળ્યું છે કે ગુજરાતની ધરતી માથે કોઈ દેવીને ટવકો પાડે અને એ દેવી ભેરી થઈ જાય. તેથી જગડુસો વાણીઓ બોલે કે તું ગાંડી તો નહીં થઈ જઈ? આ દરિયામાં કઈ માતા આવે? અને તેથી જગડુસો વાણીઓ હાથ દીકરીઓને પૂછે કે મારી મારી લાડકવાયુ, મારા કાળજાના ખટકા, એ મારી દીકરીઓ તમને ન કઈ માતા દેખા? કે ના બાપુ. પોતાની પત્નીને કીધું, વાણિયાર તને કઈ માતા દેખા? કે ના. પણ હાથ વરાને પૂછ્યું ને, હાથ વરાના દીકરાને, અને તેથી હાથ વરાનો ચેલોયો દીકરો બોલ્યો કે બાપુ મને માતા દેખાય છે. કે ક્યાં છે? એ હા, મેં કોયલો ડુંગરો દેખાય ને કોયલા ડુંગરાની માલિપાની રીકીનો જોવો ધોરી ધજા ફરકે. કહેવાય છે આમ તો હવે આમ શિકોતરની કુવા છે, પણ માં વરી જા, આ મારા જાગરિયાનું કેવું, માં વરી જા બાપા. પછી મારે વાત અધૂરી રાખવી પડે. અને તું માતા અસલ આવી હોય અને તું રમતી હોય તો મારું એવું કેવું છે અશ્વિન જાગરિયાનું કે માં એ દીકરી ઉપરથી વરી જા અને એને આમ છોડી દે એનું કાઠું અને વરી જા. મને ખબર છે કુંવાસીના કાગવાનું તું દેવ છે, પણ વરી જા. આજે રમવાનો વારો નથી, હું તને ચૈતરમાં અવશ્ય રમારીશ. અને તેથી આ પછી બોલું, આ વાત ચાલુ છે. જગડુસા વાણિયાનો દીકરો બોલ્યો કે બાપુ મને માતા દેખાય છે ભાઈ. ક્યાં? કે હા મેં કોયલો ડુંગરો જોવા ને એ કોયલા ડુંગરાની માલિપા નિરકીણ જો કે ધોરી ધજા ફરકે, કે હોવે કે ધોરી ધજા વાળીને હાકલો મારે તો આપણે નારવા તારવા આવશે. તેથી જગડુસો વાણિયો બોલ્યો, બે હાથ જોડ્યા, હાથ દીકરીઓ જોડ્યા. વાણિયારે આમ કે ખોરો ફાતર્યો, દીકરાએ બે હાથ જોડ્યા અને જગડુસો વાણિયોને આખું કુટુંબ આકલો મારે. હે માં, અમે જાણતા નથી કે તું દેવ છે કે દેવી છે, પણ કદાચ તું ડુંગરેથી કદાચ દોટ મારીને કદાચ મારું નાવડું કિનારે ઉતારે ને, તું ડુંગરેથી દોટ મારીને મારું નાવડું કિનારે ઉતારીશ ને તો તું દેવી હોય કે દેવ હોય, તું કિનારે માગજે. મારા જગડુસાનું માથું માગી તો માથું આપી દઈશ, પણ એકવાર મારું પરિવાર બસાવ મારા બાપ, એકવાર મારું પરિવાર બસાવ મારા બાપ. જગડુસા વાણિયાનો પોકાર હાંભળ્યો, દીકરીઓનો પોકાર હાંભળ્યો, વાણિયાનો પોકાર હાંભળ્યો. છ છ મહિનાની નીંદરું લીધેલી મારી હરસીધી જાગી જી. હઉ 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 કહેવાય છે એ ઉજ્જૈનની ધરતીનો દેવ આવો આકલો પડ્યો ને એટલે જાગી જી. પલંગ માથે બેઠી થઈ જી, આંખો મચરી.
અને ભાઈ એ માતાને હાકલો પડે કે મારે જવું પડે દરિયામાં. અને તેથી આખું કુટુંબ બે આંખે બંને બે હાથ જોડેલા. જોજો, એ માતાએ અવાજ સાંભળ્યો અને તેથી એના હાવદને કીધું, હાવદ એટલે વાઘ, હાવદને કીધું હાવદ. અને તેથી હાવદ આહુ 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 કરતો કરતો માં ભવાની કને આવ્યો. માં ભવાનીએ પલંગ લાખ્યું, પલંગ માથે બેઠો અને જેમ દરિયાની માલિપા નાવડું ઝપટું મારતું હોય ને એમ દરિયાની માલિપા હાવદને ઝપટું મારતી મારતી લઈને આવી. અને જ્યાં તીરસું લઈ અને જગડુસા વાણિયાનું જે નાવડું હતું ને એને ઠેબું માર્યું અને ઠેબું માર્યું એવું કિનારે આવીને નાખર્યું. અને હરસિદ્ધિ ભવાની પાછી કિનારે જઈ તીરી ડુંગરે બેઠી અને ડુંગરે જઈને એટલું બોલી કે મારા જગડુસા આંખે ઉગાડ મારા બાપ. તેથી જગડુસાએ આંખો ઉગાડી અને તેથી જગડુસા એટલું બોલે કે કોણ છો માં? કે હું રાજા વીર વિક્રમની દેવી હરસિદ્ધિ છું, ઉજ્જૈન નગરીની દેવ. અને તેથી માં ભવાની બોલી કે મારા દીકરા જા, આ ઝીંડુ રતન બધું લઈને આવીને કમાઈ ખા ગુજરાતમાં. તેથી જગડુસો વાણીઓ બોલ્યો કે માં, તે મારું કુટુંબ બચાવ્યું, તે મારું પરિવાર બચાવ્યું, આ માગ માગે તે આપું ઝીંડુ રતન દઈ દઉં તને. તેથી માં ભવાની બોલી કે મારા જગડુસા, તારા ઝીંડુ રતન મારા કાંઈ કામમાં ના, મારો સિંહ જ્યાં ખોતરે ને ત્યાં આગળ હોનાના ઢગલા થઈ જાય. તારું ઝીંડુ રતન મારા કામમાં ના આવે ને હું માગી છે તું નહીં આલી શકે. તેથી જગડુસા વાણીઓ એટલું બોલે કે દેવી માગ માગે તે આપું મારા બાપ, માગ્યા વગર ના આપ્યા વગર તો હું જગડુસો ના દઉં, તે મારું કુટુંબ બચાવ્યું. તો મારા જગડુસા હાભર હું માગું એ તું હાલીશ ને કહું હે. તમારા દીકરા આ જે ડુંગરો છે ને ડુંગરો કોયલો, એ ડુંગરા હામું નજર કર કે હોવે જોયો માં પગઠિયે ગણી લે કે હોવે માં કંઈક છે. તો મારા દીકરા મારે બીજું કઈ માગવું નથી, એ પગઠીએ પગઠીએ તારા પરિવારના તારા દીકરી દીકરા તારું માથું માગું, તું માથું આલી શકીશ મારા જગડુસા. એ જગડુસા વાણિયાને આવું મારી હકતે મારી આ મારી દરિયાની લેરું મારી હરસિદ્ધિ બોલી કહેવાય છે. હરસિદ્ધિ બોલી અને તેથી જગડુસો વાણિયો બોલ્યો કે દેવી મરી જાઉં તો તારી હાટું મરી જાઉં, થઈ જાતી યાર, આમાં ક્યાં મુજાવાની વાત છે? તું તું માથા માગતી હોય અને તારો જો પગ મારા માથે મુકાય તે એનથી મોટું જીવન મારે ક્યાં લેવા જવું માં, થઈ જાતી યાર મારા બાપ. અને તેથી અઢારેક ઓગણી વર્ષની દીકરી આવીને બાપના પગમાં પડી, જગડુસાના માના પગમાં પડી, બહેનોને ગલે લાગી અને બાપને દીકરી બોલી કે બાપુ અમે તારી ગાય કહેવાય કે હોવે, અને તમે જ્યાં દોરો અમે જઈએ કે હોવે, તો બાપુ તમે અમારી પહેલા નહીં હો, પેલા અમે. અને તેથી દીકરીઓ તૈયાર થઈ અને જગડુસા વાણિયાએ આમ કે તરવાલ કાઢી મેન મેં એક ઝાટકો માર્યો અને દીકરીનું ભોળું લઈને પેલા પગથિયે મૂક્યું. અને પેલા પગથિયે ભગવતી સડી, બીજા પગથિયે દીકરી, ત્રીજા પગથિયે દીકરી, એમ કે હાથ પગથિયે દીકરીના ભોળા. અને તેથી જગડુસો વાણિયાને ભગવતી આ માં માં ભવાની બોલે કે જગડુસા મારું આઠમું પગથિયું આવ્યું. કે આમાં મને ખબર છે હો. તેથી હાથ વરણો દીકરો ચેલૈયો બાપને પગમાં પડ્યો, માના પગમાં પડ્યો. અને હરસિદ્ધિ ભવાનીને એટલું બોલે કે માં તું મારા માથે પગ મૂક, હું તને ના નથી પાડતો, પણ તું મને વસણ દે કે બાપ દે તો ઝઘડુસા જેવો દે છે ને માં દે તો વાણિયાર જેવી દે છે મારા બાપ. એ મારા મંદિરિયામાં દીવડો નહીં, મારા મંદિરિયામાં દીવડો નહીં, મારા પૂજારી હું અંધાર રહીશ. એ મારા મંદિરિયામાં વસતી નહીં, મારા મંદિરિયામાં છોકરા નહીં, હમા હો ગાયો સારવા જઈશ, હમા હો ગાયો સારવા જઈશ. અને તેથી આઠમા પગટીએ દીકરાનું ભોળું મેં કહ્યું, આઠમા પગટીએ ચડીને મારી ભગવતી જગડુસા વાણિયાની અને મારી કોયલા ડુંગરા વાળી હરસિદ્ધિ બોલી કે મારા જગડુસા નવમું પગટિયું આવ્યું. કે હા માં મને ખબર છે હો. તેથી વાણિયાર તૈયાર થઈ કે વાણિયાર બોલી કે મારા નાથ જગડુસા જીવા મુવાની જિંદગી હતી ને આપણી પૂરી થઈ જી, અને જો તમે પહેલા મારી આપું હામું પડો ને તો મને વહમું લાગે. મારા નાથ મારા વાઘરી તમારી પહેલા હું હો. અને તેથી વાણિયાનું ભોળું કાપી નવમા પાના ઉપર મૂક્યું. નવમા પાને ચડીને તેથી જગડુસો બોલે કે દેવી એક વાત કહું, દેવી એક વાત કહું. કે બોલ ને મારા દીકરા જગડુસા. કે હજી તારો કોયલો ડુંગરો તો કંઈક દૂર છે માં, અને મારે કોઈના માથા લેવા નહીં જવા પડે બાપ. અને મારું હતું એ તો મેં લૂંટાઈ દીધું ને છેલ્લું મારું માથું લઈ અને જેમ દરિયાની માલિપા વિપોટો પડીને હાકલો મારે તો દરિયામાં ભેડી થઈ જીતી ને, હવે મારું છેલ્લું માથું લઈ અને જેમ મારી ભગવતી જેવી કોયલા ડુંગરી દોટ મારી હતી, છેલ્લું માથું લઈને પાછી તારા મઢમાં જઈને વિરાજમાન કરજે બાપા. અને તેથી જગડું છે વાણીઓ તૈયાર થઈ ગયો, ઢીચણ વરી જો. રી ઝગડું સોવાનીઓ ઢીચણે પડીને કટાર લઈને ભોડું કાપા જાય, મારી હરસીધી હાથ પકડી લે મારા બાપની દેવી. હરસીધી જે દાડા હાથ પકડી લે ને, જગડું સાન કીધું કે જગડું તારું માથું ના લેવાય, અને જો તારું માથું લઉં તો ચોટ જોગણિયું મને દેવ નાખે, મને કોઈ દેવી નાખે, તારું માથું ના ખપે મારા નાથ. અને તેથી ઝઘડું તો વાણીઓ બોલે કે દેવી હવે જીવવું તો કોની હાટું જીવું? મારી દીકરીઓ મરી જી, મારો દીકરો મરી ગયો, મારી ઘરવાળીએ મરી ગઈ. અને તેથી ભગવતી બોલી કે મારા ઝઘડું એક વાત કહું કે કઈક મને હાંકરી મેઠા પ્રસાદ ચડાય, કઈક મને બોકડા ચડાવે છે, પણ આજ તે મને અહીંયા તારો પરિવારના બલિદાન તારા દીકરા દીકરીઓના માથા આલ્યા. જા, હું વચન દઉં છું કે પેલી જે દીકરી પેલા પાને પડીને એ ધડ લઈ અને સરી કે જોરજે પાપલી મારજે, જા મળું હજીવન કરીને તારું પરિવાર તને ના દઉં. અને તેથી દીકરી હજીવન થઈ, હાથે દીકરીઓ હજીવન થઈ, દીકરો હજીવન, વાણિયાર હજીવન. તેથી જગડુસા વાણિયાને હરસીથી બોલે કે દીકરા તારું કુટુંબ મળ્યું કે મળ્યું માં? અને તેથી જગડુસા વાણીઓ બોલે કે દેવી તને એમને એમ ના જવા દઉં, તું મારા કુળ મેં એક વખત પૂજાવા આવ. અને તેથી હરસીધી બોલી કે મારા નાથ હાંભર મારા બાપ, આ દરિયાની માલિપા જગડુસા વાણિયા રાજા વીર વિક્રમની હું હરસીધી ભવાની તો હતી, પણ જગડુસા તારું ગોણું આવે તો હું થોડા હાલ્લા વારી જો શિકોતર થઈ અને ન ઓળખું તો જગ મેં મને શીખું નહીં કહેવાની બાપા. ત્યારે ગોણું લખાયું હતું. અને આટલા મેં શિકોતર માને કેટલા જણા માનો? બીજું તો કાંઈ માંગતો નહીં, જે પણ મળે અગિયાર રૂપિયા, અગિયાર થી નીચે ના આવતો પણ અગિયાર રૂપિયા સુધી અહીં મેકવા આવજો, એના માટે ગાવું છે. ત્યારે એ દરિયો વાલો રતન દરિયો વાલો, દરિયો વાલો ધનશે ધનશે બાપા બાપા. એ વન તારા દેવી વન તારા, વન તારા દેવી વન તારા, જગડું સાવણિયા વન તારા ને માં. જય જય ભગત વાળા મારા રાજા વીર વાળા જો આ ઉજર ઉજર. વાદી આયો ના દેવી વાદી આયો, વાદી આયો ના દેવી વાદી આયો, ગુજરાત વાદી આયો. જય શિકોમા. ગુજરાત શહેરમાં વાદી આયો, કોમરું દેહથી વાદી આયો.